ગુજરાતની દરેક મહિલાઓ, દરેક યુવતી આ ઘટનાને ધ્યાનથી જુએ અને સાવધ થઈ જાય, કેમ કે ગુજરાત કેવું સુરક્ષિત છે એ વાતના ધજાગરા ઉડાવતી આ ઘટના છે. આ ઘટના સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ઝોબાળા ગામે બની કે જ્યાં એક યુવતીની કરપીણ હત્યા કરી દેવામાં આવી. સરા જાહેર છરીના ઘા ઝીકી દેવાયા. ધોળા દિવસે આ ઘટના બની. રાણપુર ખાતે એક કંપનીમાં કામ કરતી યુવતી જ્યારે પોતાના કામે જઈ રહી હતી ત્યારે ઝોબાળા નજીક એક અજાણી વ્યક્તિ આવે છે અને આ યુવતીને આડેધડ છરીના ઘા ઝીકી અને ફરાર પણ થઈ જાય છે. આ ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે વિચાર કરો કે ગુજરાત એ સુરક્ષિત ગુજરાત કહેવાય છે અને ત્યાં સરા જાહેર આવી રીતે યુવતીઓની કરપીણ હત્યા કરી દેવામાં આવે છે. ત્યારે આવી ઘટના કોઈ પહેલી વખત નથી બની, ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટના બની ચૂકી છે. હવે આ યુવતીની હત્યા શા માટે કરવામાં આવી તે તો તપાસ બાદ જ સામે આવશે, પણ હવે કદાચ એ સમય પાકી ગયો છે કે દરેક લોકોએ પોતાની સુરક્ષા હવે કદાચ જાતે જ કરવી પડે તે પ્રકારની સ્થિતિ આપણે ત્યાં આવતી જાય છે.